Good morning.
આ ખાટલો બાલા બાલા.
જય માતાજી મિત્રો, સૌને ગુડ મોર્નિંગ.
બસ બસ.
Amitprajapativlogs ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સવારના વાગ્યા છે 9:30, તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. વાદળછાયું વાતાવરણ છે આજે. વરસાદ કાલે તો શરૂ થઈ ગયો તો વરસાદ આજે નહીં લાગતો, નહીં આવતી વરસાદ આવશે મેં આવું કાલ લાબો.
લાવવો તમારે હવે? આમ તો અહીંયા જુઓ કે લુગડો.
હવે અંબાજીનો મેળો આવ્યો, જવાનો મેળા.
મારે.
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી, જય રામાપીર.
Dimple, good morning.
Good morning, જય માતા.
જય માતાજી.
જય માતા.
જો આ કુંડું લાવી દીધું ફાઇનલી. બહાર રાખવું આરતી ને, બહાર મેલવું કુંડું?
ઓ આર્યું ખૂણો રહ્યો ને આપણો એટલો જ નહીં લાગતા કહું બહાર.
હા, એ ચાલે બહાર. જે શું બનાવવાનું છે જમવામાં?
બનાવ બનાવ કુકર તો પકડ્યો, ખીચડી તો મેલું અને સેવ પડી ને ટોમેટો આપી, સેવ ટોમેટો શાક.
કેમ તો ખીચડી, પછી હા એ કરી દે. અને થોડું કામ છે ગાર્ડનનું, મનીવેલ અને સર્પ પ્લાન્ટ એ બેને કુંડામાં લગાવી દઉં એટલે ટાઈમ જતો રહેશે મારે. ઓકે.
પપ્પા કઢી પડી એટલે સેવ.
અને પપ્પા કઢી ખાશે. સર પ્લાન્ટ અને મનીવેલ બંને કુંડામાં લગાવી દેવાના છે આજે ફાઇનલી. એટલે માટીને બધું તૈયાર કરી દઉં થોડું થોડું. ચાલો ત્યારે
એને લઈ લો.
ચોકમ કરીએ એ માટી ચોકણ બાર
આરે તુલસી જોડે.
ના, પણ હું અમોનો બનાવી દઉં. थोड़ी थोड़ी माटी लगा देते हैं, थोड़ी मिट्टी लगा देते हैं, बाद में ये कुंडा तैयार हो जाएगा।
માપની રાખજો માટી, માપની રાખ.
हाँ કમની વેલો હમા ભાભી હમો
ના ના, મને તો બહાર વિકાસ એ માય અંદર જાય.
એવું કરવું.
આ બાબો છે ને બાબાનું.
અમાર વાઈ દઈએ ટૂંક સમયમાં. જુઓ મિત્રો, રેડી. સારી સારી માટી લઈ લો થોડી. ઉપર ઉપરથી કોકરા ના આવે જો.
નેચરથી નેચર બસ નેચર હારી ના. બહુ બહુ ભરી ના કાઢતો ના પછી.
ના ના, ખાલી ઉપર ઉપર જ.
હા.
રેડી એક કુંડું. હા, બહાર તો આવું જોઈએ. જો અળસિયું યાર, જો આરી વર્મી કમ્પોસ્ટ.
હવે શું કામ નાખું મેં?
સારું, ઉપરથી અળસિયું સારું. અળસિયું તો ઓછી રાખે જમીન. ઓય મચ્છર બેટા. આ જોઈ લો, મસ્ત લાગે ની?
ખાડો કરું તો કુંડો.
હા, આટલું તો બહાર રહેવું જુઓ ને તાર.
માટીમાં થોડો વિકાસ જેવો જેવો અંદર.
હા.
માટીમાં અંદર નહીં એના જેવડો ખાડો કરો અંદર.
હા, માટી ભરવાની.
ભરીનો.
હજી આજુબાજુ બાકી છે. જો અળસિયું, આપનો કોણો અળસિયું લે.
પાંજે ભાઈ ગાલતો ના બધા.
લેડો.
આજે ભાઈ ડમરો લાગે, ડમરો ડમરો લાગે, ડમરો. આ ડમરો, આ ડમરો, અરે ડમરો સુગંધ મસ્ત આવે.
પોતો બેઠી છું. કુંગની સુંગો. પાછળ મોડું વાળું હોય, માટી વાળું હોય.
ના, હા,
ચાકુ મૂકી લેતો.
લાઈટ ચાલુ કરજે. ઓવર લાય, આ લઈ લે બેટા. ચલો, એક આવી ગયું હેડો.
એટલે કાચું પણ ના મેલતા.
કાજુ પણ નહીં, આ તો હોય વજન.
હા, હોય કેમ ચાલે?
લા પોણી લા હેડો.
હોય ચાલો તો પણ ભાઈ ના લવાય બાર.
જય માતાજી. થઈ જશે. ઓકે,
લ્યો. અરે હાવેણી બંધ આટી પડી અમિત આટલો.
બંધ કરો.
અને બે બે ત્રણ નો નો આ પાછળ.
ફાઇનલી મની પ્લાન્ટ પણ લગાવી દીધો.
તું આના નો. નો બીજા નો. એટલે નો, એટલે નો, એટલે નો. એટલે નખાય જો જતો રહ્યો નો. ના દે પેલા નોખ દે. આજે ના નખાય, જતો રે હોય તમારા.
ઓકે, લગાવી દીધો પ્લાન્ટ. હવે કોઈ રહ્યું આરતી?
ઈ પણ ગાભણ બાબોમાં શું દેખાય? એ તો શું દેખાતું જ નહીં.
મમ્મીએ કીધું એ કોઈ મેલું છે ચોકન કે ચો લગાવું ઘરમાં અંદર લાવું પેલા કાચ ઉપર આવીને.
હાલ તો મેલો કાચું પણ પછી હેડ તો મેલજો બાર.
નહીં આવે તો મસ્ત થઈ ગયું.
ઈ તો આ તો ગાભોમાં દેખાતું નહીં હમણાં.
કાચ ઉપર મેલું નહીં,
હવે મેલ્યું હોય તો આટલો.
આ બોમ્બ મેલું, આ કાચ ઉપર નહીં મેલું. આ મેલી જોઈએ યાર. બે દાડા ચેક કરીએ કેવું રે, નહીં તો પછી બા તમે કામો
કાચું પણ ના મેલતા.
તો આ નીચેનો કાચ લે.
વજન નહીં પડે.
ઓય ના પડે વજન, બરોબર.
હા, નીચે. અને પેલું જોજો, પેલું ઊંચું થઈ ગયું, ઉપરનો કાચ.
મસ્ત લાગે. જય માતાજી. વાગ્યા છે 7:45. જમવામાં આરતી બનાવી છે સેવ ટોમેટાનું શાક. વાહ, બૂમ પડી ગઈ આજે હો આરતી.
ખાઈ રે પછી જાવ
એવું છે ને, ખાઈ રહ્યા પછી જ વીડિયો બનાવતા. પપ્પા સાપ પકડવા ગયા છે બા. હવે ક્યારે આ પપ્પા આ પકડી?
દરોડી તો પકડ, હાપે પકડો.
ગરોળી તો પકડે, હાપે પકડે નહીં આરતી? તું જાવ વીરુ, વીરુ સાચી વાત ને દાદા?
બીજું હારું ઊંઘીને ઉઠ્યા.
આયા લાગે જોપો પકડ્યો.